હવે તમને આટલું તો આવડે છે, તમે જવાબ આપો, આ જવાબ આપે, આવા જવાબ બધે મળતા. તમારું ગામ બહુ સારું છે. એક તો ગોકુળ જેવું ગામ, નાનું છે કે મોટું છે? મોટું છે, નાનું જ છે. અને તમારા બધાયનો આવો ભાવ, આવો પ્રેમ. મારા મનમાં કાલ વિચાર આવ્યો, સાંભળવો છે? મેં કીધું આ કથા 10 તારીખે પૂરી થાય, 11 ને 12 તારીખથી રામ કથા ચાલુ થાય. નકર મારા બાપુને કેવું તો આ કથા આપણે ચાલુ જ રાખી, બંધ કરવી જ નથી. તમારી અંદર મને બે ચાર વસ્તુ બહુ ગમી. પહેલું કે નિયમિતતા. બાપુ બધા સમય આવી જાવ છો. હા, થોડા ઘણા કામ હોય પતાવીને આવે, પણ આવી જાવ છું એ સારું. ઘણી જગ્યાએ માંડવા વાળા, સાઉન્ડ વાળા, બે ત્રણ સંતો ને હું એકલો ગાતો હોય, પછી આરતી નો ટાઈમ થાય ને તો આખા માંડવા ભરાઈ જાય. પણ તમારી અંદર ભક્તિનું બી રોપાયું છે. અને કેમ ન હોય, કારણ કે આ પાવન ભૂમિ ઉપર લવજી બાપુ જેવા સંતે 12 12 વર્ષ સુધી તપ કરેલા છે. કાલે અહીં પુસ્તકનું વિમોચન થયું. આ આખું પુસ્તક મેં વાંચી નાખ્યું. એમાં હરેશભાઈ ચિત્રોડા છે, અત્યારે ઉપસ્થિત છે. એકવાર હરેશભાઈ માટે જોરદાર તાળીઓ પાડો. કોઈ દર્શન કરવા આવે ને, તમને બધાને વિનંતી કરું કે આ પુસ્તક વાંચજો. આ ખાલી પુસ્તક નથી, ભારત વર્ષના પવિત્ર સંતનું ચરિત્ર આમાં લખેલું છે. કેવું બાપુનું તપ, કેવી આ પવિત્ર ભૂમિ, આની અંદર બધો ઇતિહાસ છે. અને મને વિચાર આવ્યો કે બાપુ આ ચોપડી હારે લઈ જાઉં છું, બધી કથામાં એની વાત તો કરીશ જ. વિચાર કરો, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય કોને કહેવાય? આ આશ્રમનું નામ કેવી રીતે પડ્યું મને નહોતી ખબર, પુસ્તકમાં છે, તમે વાંચજો, ન ખબર હોય. આશ્રમનું નામકરણ કેવી રીતે થયું એનો ઇતિહાસ પુસ્તકમાં છે. બીજું, આપણે જે કથા મંડપની અંદર બેઠા છીએ એમાં જે વૃક્ષો ઊભા છે એ વૃક્ષનું વાવેતર કેવી રીતે થયું છે, આ સતસંકલ્પ એક સંત હૃદય સિવાય બીજે પ્રગટી ન શકે. શાસ્ત્રમાં વૃક્ષનો બહુ મહિમા છે. કેટલો મહિમા સાંભળવો છે? મેં એક સંતના મુખે સાંભળ્યું.
100 અશ્વમેઘ યજ્ઞ કરો ને, કેટલા? 100. એનું ફળ એક કન્યાદાનથી મળે. કોઈ દીકરીનું કન્યાદાન કરવામાં આવે ને, એનું ફળ એક કન્યાદાનથી મળે. એટલા માટે કે તમે દીકરીનું કન્યાદાન કરો છો ને, એ જે ઘરે જાય છે એની આવનાર અને જનાર 71 પેઢીના એના વંશજો એને મુક્તિ અપાવી દે છે. આટલું દીકરીનું મહત્વ છે કન્યાદાન.